ધન કમાતા હો છતાં પણ એમાં ક્યાંક અશુદ્ધિ રહે છે, અને એ અશુદ્ધિ દાન કરવાથી ફાળાવાળા આવે ને ફાળ પડે, ફાળાવાળાને જોઈને ફાળ પડે. કૂવો હોય ને ત્યાં તો ફાળો હુંફાળો હોવો જોઈએ. કવિ સુરેશ દલાલ એનું વાક્ય છે કે ફાળો પણ હુંફાળો હોવો જોઈએ, હોલ હાર્ટેડલી અપાયેલો, દિલથી અપાયેલો, એ દાન ઉગી નીકળે. દેનારાને તે એટલી પ્રસન્નતા, અને જે લે એવું દાન એને ત્યાં ઉગી નીકળે. એટલે પરાણે કોઈ પાસે પૈસા પડાવવા નહીં, પૈસા કોઈની પાસે પરાણે કઢાવવા નહીં. અમારે એક કંજૂસ શેઠને ત્યાં અનાથાશ્રમવાળા ફાળો લેવા ગયા કે શેઠ અમે અનાથાશ્રમ હલાવીએ, તમે આમાં ક્યાંક લખાવો. તો શેઠે પોતાના બે છોકરા લખાવ્યા, લઈ જાઓ. અનાથાશ્રમવાળાને કારણ વગરની બેની સંખ્યા વધી. એ શું આપે? ટાંકીને ડર હોય, ખાલી થઈ જઈશ, ખાલી થઈ જઈશ, ખાલી થઈ જઈશ. કુવાને ડર ન હોય. ગામડામાં નદીએ વીરડો ગાળતા, અને પછી વીરડા ગાળે ખરા, એમાં પાણી આવે, પણ એ પાણી થોડું ડોળું હોય, અશુદ્ધ હોય, એટલે પછી બહેનો આમ ઉલેચતી વીરડાને. એ જેમ જેમ ઉલેચે, અંદરનું ડોળું પાણી જેમ જેમ ઉલેચાતું જાય તેમ તેમ તાજા નિર્મળ પાણીની સરવાણી ફૂટતી જાય અને અંદર આવતી જાય. જે કૂવામાંથી બરાબર સિંચાતું હોય ને પાણી, એ કૂવાનું પાણી શુદ્ધ રહે. પણ જે કૂવાનું પાણી જરાય સિંચાતું ન હોય, એમને બંધિયાર કૂવો હોય, એમને એમ પાણી પીડ્યું હોય, એ કૂવાને તમે જોજો, એનું પાણી કેવું થઈ જાય જોજો. અને કૂવો એને કહેવાય કે કોઈક સિંચી સિંચીને લઈ જાય ને તો પ્રસન્ન થાય, એનું નામ કૂવો. અને ટાંકી તો કોઈક લેવા આવે ને તો એમ કહેવાય એને ગમે નહીં, કારણ કે ટાંકી ખાલી થઈ જાય. ટાંકીને ખાલી થઈ જવાનો ડર હોય. જ્યારે કૂવો તો ઉલટાનો રાજી થાય કે લઈ જાઓ, લઈ જાઓ, સિંચી સિંચીને લઈ જાઓ તો મારે તાજું તાજું આવશે. કૂવાને ખાલી થવાનો ડર ન હોય. એમ સમાજમાં ઘણા કૂવા જેવા આદમી હોય. કોક એને ત્યાં લેવા જાય ને ડોનેશન કે તમે આની અંદર કંઈક આપો, લઈ જાઓ, લઈ જાઓ, અરે લઈ જાઓ ને વાલા, ભગવાને ઘણું દીધું છે. અને જેમ જેમ આપતો જાય એમ એમ એને પાછી નવી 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 સરવાણીઓ આવતી જાય. તાજું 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 ધન, તાજો પૈસો. એ માણસ બહુ તાજો રહે, એના જીવનમાં હંમેશા તાજગી, એના જીવનમાં હંમેશા મોજ, પ્રસન્નતા, શાંતિ, એવું હોય એના જીવન.
ટાંકીઓને બહુ બીક લાગે. સારા માઠા પ્રસંગોએ આપણી સંગ્રહિત સંપત્તિને વહેંચવાનું કહ્યું છે આપણા ઋષિઓએ, આપણા ધર્મે. દાનનું દરેક ધર્મમાં મહત્વ છે. દાન, ડોનેશન, ખેરાત, દરેક ધર્મમાં એનું મહત્વ છે. દાન દેવું જોઈએ. દાનથી ધનની શુદ્ધિ થાય. ગમે તેટલા તમે નીતિપૂર્વક ધન કમાતા હો છતાં પણ એમાં ક્યાંક અશુદ્ધિ રહે છે અને એ અશુદ્ધિ દાન કરવાથી દૂર થાય. દાન કરો, પરમાર્થ માટે ખર્ચો, પરમાર્થ માટે ન ખર્ચો તમારા માટે ખર્ચો, પણ ખર્ચો યાર. વર્લ્ડ ટૂર ઉપર નીકળી જાઓ, જલસો કરો, ફરવા વયા જાઓ, પૈસા ખર્ચો, તિજોરીમાં બંધ નહીં રાખો. કારણ કે દાન કરો કે તમે તમારા માટે ખર્ચો, મની સર્ક્યુલેશન થાય અને મની સર્ક્યુલેશન બરાબર થાય તો ઇકોનોમી તંદુરસ્ત રહે ને. આપણને તો શીખવાડવામાં આવ્યું હતું કે એક રૂપિયો 10 જણાના હાથમાં ફરે તો એની વેલ્યુ 10 રૂપિયા થઈ છે, એક જ રૂપિયો, પણ જો 10 જણાના હાથમાં ફરે તો એની વેલ્યુ 10 રૂપિયા થઈ ગઈ. રૂપિયો ફરતો રહેવો જોઈએ. શરીરમાં જો બ્લડ સર્ક્યુલેશન બરાબર ન થાય તો માણસ માંદો પડે અને સમાજમાં જો મની સર્ક્યુલેશન બરાબર ન થાય તો ઇકોનોમી માંદી પડે. તંદુરસ્ત ઇકોનોમી માટે પૈસો ફરતો રહે. એમાં શ્રેષ્ઠ તો એ છે કે દાન કરો, પરમાર્થમાં ખર્ચો. એટલે કે છે ધનની ત્રણ ગતિ છે, યશ, ભોગ અને નાશ. પરમાર્થમાં ખર્ચ કરશો તો યશ કમાશો, યા તો તમે તમારા માટે ખર્ચો, મોજ કરો, ભોગ. પણ જો તમે પરમાર્થમાં નહીં ખર્ચો, તમે તમારા પોતાના માટે નહીં ખર્ચો, તો ત્રીજી ગતિ તો છે જ, નાશ. और एक बात पक्की है, एक बात पक्की है कि धन से हमारा संबंध विच्छेद होगा ही होगा। या तो एक दिन धन तुम्हें छोड़कर चला जाएगा, और यदि तुम्हारे प्रारब्ध में धन है ही है तो धन तुम्हें छोड़कर नहीं जाएगा जीवन पर्यंत, किंतु एक समय ऐसा आएगा जिस दिन धन को छोड़कर तुम्हें जाना पड़ेगा। लेकिन नाता तो टूटने वाला है ही है। शरीर से, संपत्ति से, संसार से नाता टूटने वाला ही है। वो माना हुआ संबंध है और वो अनित्य है।
તમારે તો અહીંયા નળમાં બહુ સારું પાણી આવે છે, પણ છતાંય ટેપ વોટર પીવો છો? આમ તો પોર્ટેબલ લાગે છે, તોય પીતા નથી. ઓલી બાટલી લઈ આવો છો એ પીવો. એને ફિલ્ટર કરે, શુદ્ધ કરવું પડે. તો દાન દ્વારા ધન શુદ્ધ થાય. જેમ પોલ્યુટેડ વોટરથી માણસને અનેક પ્રકારના રોગો થાય, એમ પોલ્યુટેડ પૈસાથી પણ અનેક પ્રકારના રોગ થાય સમાજમાં. પોલ્યુટેડ વોટર ના પીએ એનું માણસ ધ્યાન રાખે છે, પણ પોલ્યુટેડ પૈસો ઘરમાં ના આવે એનું માણસ ધ્યાન રાખતો નથી. આ તકલીફ છે. દાન દ્વારા ધનની શુદ્ધિ. ખૂબ દાન કર્યું. એક વાત હું કયા કરતો હોઉં છું કે ભાઈ, if you want fresh air in your room, there must be provision for cross ventilation, right? અંદરની બંધિયાર પોલ્યુટેડ હવાને બહાર નીકળવા માટેની તમે બારી ખોલો, એમ પોલ્યુટેડ હવા બહાર નહીં જાય. આ બાજુથી પાછી બીજી બારી ખોલો ત્યારે અહીંયાથી તાજી હવા અંદર આવે એમ તમે ઈચ્છો છો, પણ અંદરની પોલ્યુટેડ હવા બહાર નહીં જાય ત્યાં સુધી તાજી ક્યાંથી આવશે? એટલે આ બાજુની બારી ખોલો, અહીંની બારી ખોલશો અને અહીંયાથી પોલ્યુટેડ હવા બહાર જશે, એટલે ઓલી બારીમાંથી તાજી હવા અંદર આવશે. એમ ઇન્કમની બારી ખોલો પણ ડોનેશનની બારી ન ખોલો તો હવા શુદ્ધ ન થાય. એર સર્ક્યુલેશન ચાલવું જોઈએ. આ અમેરિકામાં જન્મતો દરેક બાળક જન્મે ત્યારથી અમુક દેવું લઈને જન્મે છે, બરાબર છે જ ને? છે જ. ઇન્ડિયામાં એવું છે. તો સરકારનું દેવું એ દરેક નાગરિકનું દેવું, ઋણ છે. એમ દરેક જન્મે છે બાળક એ આ ત્રણ ઋણ લઈને જન્મે છે. આપણા મંદિરને તો આપણે ડેટ ફ્રી કરવા માટેની કોશિશ કરતા હોય ને, હજી 2.1 મિલિયન ડેટ છે બાકી. ધીમે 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 ફરતા જઈએ, ડેટ ફ્રી થઈ જાય તો આપણને કેવી આમ નિરાશ થાય, હવે અમારું ટેમ્પલ ડેટ ફ્રી છે. બધાએ ખૂબ સહયોગ કર્યો, બધાએ ખૂબ ડોનેશન આપ્યું, પાછું આ મંદિરનું પુનર્નિર્માણ કર્યું, એનું પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવને આ તેન ખૂબ પૈસા થયા, પણ લોકોએ ખૂબ ઉદારતાથી ડોનેશન કર્યું, અમારું મંદિર હવે ડેટ ફ્રી થઈ ગયું એમ આપણે કહીએ ને. એટલે જેવા ઋણમુક્ત તમે થઈ જાઓ તો કેવા હળવા ફૂલ. એમ આપણા દરેકના ઉપર આ ત્રણ ઋણ છે. દેવોનું ઋણ, ઋષિઓનું ઋણ અને પિતૃઓનું ઋણ, એ ત્રણેય ઋણમાંથી માણસે મુક્ત થવાનો પ્રયાસ કરવો જોઈએ. જો મુક્ત થવું હોય તો. ત્યાં સુધી મુક્તિ નહીં, આ ઋણમાંથી મુક્ત થવાનો પ્રયાસ કરવો પડે. અહીંયા આટલું દેવું હોય ને તમે બહાર ભાગી જાઓ એ થોડું હાલે. બીજા દેશમાં વયા જાઓ તો ઓલી નોટિસ શું કે એને આખી ઇન્ટરનેશનલ ઇસ્યુ કરવી પડે. અમારે હમણાં ઇન્ડિયામાંથી ઘણા ઉડી ઉડીને જવા માંડ્યા. દેવું તો એનું નામ જ દેવું, દેવું જોઈએ, ચૂકવવું જોઈએ. તો જ્યારે પુત્ર જન્મ થાય ત્યારે પિતૃઓના ઋણમાંથી મુક્તિ મળે માટે પિતૃઓનું પૂજન. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નનું પ્રાગટ્ય થયું અને ઉત્સવ થયો, તો એમાં પણ દશરથજીએ નાંદી મુખ સરાધ કરી, જાત કરમ સબ કીન હાટક ધેનુ બસન મની નૃપ વિપરન કહ દીન. નાંદી મુખ સરાધ, નાંદીમુખ શ્રાદ્ધમાં પિતૃઓનું પૂજન થાય છે. પિતૃદેવાર્ચનમ તથા. નંદબાવાએ પિતરોની પૂજા કરી, ખૂબ ગાયોનું દાન આપ્યું, 7 તલના મોટા મોટા પર્વતો બનાવી અને એને રેશમી વસ્ત્રથી ઢાંકી, અને જેમ કપડાં પહેરાવતા હોય ને એમ, અને એમાં રત્નો પાછા તલની અંદર વચ્ચે વચ્ચે મૂલ્યવાન રત્નો ખોસ્યા ચમકે એમ, અને એવા પર્વતોનું રત્નો સહિત દાન કર્યું. જ્યારે પુત્ર જન્મ થાય ત્યારે પિતા ઉદારતાથી દાન કરે, અને પછી મોટી ઉંમરે જ્યારે પિતાનું મૃત્યુ થાય ત્યારે પુત્ર શ્રદ્ધાપૂર્વક અને ઉદારતાપૂર્વક દાન કરે. દશરથજીને ત્યાં જ્યારે રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન 4 પુત્ર થયા, દશરથજીએ ખૂબ દાન આપ્યું. અને જ્યારે દશરથજીનું શરીર શાંત થયું ત્યારે શ્રી ભરતજીએ સિંહાસન બસન ભૂષણ અન્ન ધરણી ધન ધામ દિયે ભરત લહી ભૂમિ સુર ભય પરિપૂર્ણ કામ. સિંહાસન ભૂષણ બસન અન્ન ધરણી ધન ધામ દિયે ભરત લહી ભૂમિ સુર ભય પરિપૂર્ણ કામ. ભરતજીએ ઉદારતાથી દાન આપ્યું. परमात्मा के साथ जो संबंध है वो सच्चा है और नित्य है। इसलिए प्रभोरहम मम प्रभु, यही जीवन की सच्चाई है। गोविंद मेरो है, गोपाल मेरो है, બીજી કોઈ જગ્યાએ દાવો કરી શકાય એવું નથી. આ પૈસો મારો એમ નહીં કહી શકાય, આ દીકરો મારો, આ પત્ની મારી, આ પરિવાર મારો, આ મકાન મારું, જવા દો, આ શરીર મારું, એ દાવો ખોટો પડે. આપણું હોય તો આપણે લઈને જઈએ ને, પણ શરીર અહીંયા પડ્યું રહે છે, આપણે જતા રહીએ છીએ.
ગોપાલ મેરો હૈ,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.
શ્રી બાંકે બિહારી નંદલાલ મેરો હૈ,
શ્રી બાંકે બિહારી નંદલાલ મેરો હૈ.
શ્રી બાંકે બિહારી નંદલાલ મેરો હૈ,
શ્રી બાંકે બિહારી નંદલાલ મેરો હૈ.
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.
मीरा ने दावा किया तो यही, मेरे तो गिरधर गोपाल दूसरा न कोई। बाकी मेरा है ऐसा दावा और किसी पर नहीं हो सकता। केवल भगवान पर दावा करो ये मेरा है, ये हो सकता है, और वही है सच्चाई, वही है। तो दावा तो करो कि गोविंद मेरो है, लेकिन वादा भी करो कि मैं तुम्हारा हूं। मम प्रभु दावा तो करो, लेकिन प्रभोरहम, मैं भगवान का हूं, ये वादा करो। हम तुम।
तुम छोड़ कर नंद दुलारे, कोई न मीत हमारो प्यारे, कोई न मीत हमारो। किसके द्वारे जाए पुकारो, और न कोई सहारो प्यारे, और न कोई सहारो। अब तो आके बाह पकड़ लो ओ मेरे प्रीतम। अब तो
तुम हमारे थे प्रभु जी, तुम हमारे हो, तुम हमारे ही रहोगे
ओ मेरे
प्रियतम। हम तुम्हारे थे
प्रभु जी, तुम्हारे हैं, हम तुम्हारे ही रहेंगे ओ मेरे प्रियतम।
हम हम
तुम्हारे ही रहेंगे ओ मेरे प्रियतम। हम तुम्हारे ही रहेंगे ओ मेरे प्रियतम।